નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપનું સૌનું સ્વાગત છે. આજે હું તમને થોડાક પ્રમાણો અને થોડીક સાબિતી આપવાનો છું એ વિષયની અર્થશાસ્ત્રની કે જેના બોર્ડની અંદર દર વર્ષે પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા હોય છે. જ્યાં હું તમને વાત કરી રહ્યો છું ધોરણ બારનો મોસ્ટ આઈએમપી જે પેપર સેટ છે એ પેપર સેટની હું તમને વાત કરી રહ્યો છું. ઘણા બધા વિદ્યાર્થી પૂછતા હોય છે કે સર, તમે જે પેપર સેટ અમને આપો છો એ પેપર સેટમાંથી બોર્ડની પરીક્ષામાં કંઈ પૂછાય છે કે નહીં, અને જો બોર્ડના પેપર સેટને ધ્યાનમાં રાખીને અમે બોર્ડની પરીક્ષાની તૈયારી કરીએ તો એ બોર્ડની પરીક્ષામાં અમને કેટલા માર્ક્સ આવે, અને સાબિતી શું તમે આપેલા પેપર સેટમાંથી એ બોર્ડની પરીક્ષામાં સવાલો પૂછાય છે. તો હું બસ નાનો એવો આ સેશન તમારા માટે લઈને આવ્યો છું જેની અંદર તમને જાણકારી હું આપવાનો છું એ સબૂત સાથે, ફોટા સાથે, કે બોર્ડની પરીક્ષામાં ગયા વર્ષની અંદર કયા કયા પ્રશ્નો છે પૂછાયેલા હતા. એટલે બસ હું તમને ઝાઝાની ફેબ્રુઆરી બે હજાર પચીસનું જ પેપર હું તમને સામે લઈને બતાવું કે ફેબ્રુઆરી બે હજાર પચીસના પૂછાયેલા ક્વેશ્ચન પેપરમાં આપણા પેપર સેટમાંથી કેટલા કેટલા સવાલો હતા અને કયા કયા વિભાગના સવાલો હતા એ પણ મારે તમને ખાસ કહેવું છે. કયા કયા બેઠે બેઠા સવાલો હતા, એ કયા મળતા સવાલો હતા એ પણ મારે તમને વાત કરવી છે. ફટાફટ આપણે શરૂ કરીએ. સો માર્ક્સનું પેપર હોય છે, એકસો સત્યાવીસ માર્ક્સનું જનરલ ઓપ્શન સાથે હોય છે, ત્રેસઠ સવાલો ઇન ટોટલ હોય છે. તો એમાં કેટલા સવાલ આપણા પેપરમાંથી હતા એ પણ મારે તમને જરાક કહેવું છે. એની સાથે તમને કહી દઉં કે આપણે યુથ સ્વયંના પેપર સેટ છે બધે બધા ધોરણ, એટલે કે ધોરણ નવ ગુજરાતી મીડિયમ, ધોરણ દસ ગુજરાતી મીડિયમ, ધોરણ દસ ઇંગ્લિશ મીડિયમ, ધોરણ અગિયાર કોમર્સ ગુજરાતી મીડિયમ અને ધોરણ બાર કોમર્સ ગુજરાતી મીડિયમ, આટલા પેપર સેટ આપણે અત્યારે આપી રહ્યા છે. અને તમારે જો મેળવવો છે તો ફોન નંબર છે સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અથવા તો ઓગણપચાસ. તો સમય વયો ન જાય, ખાસ બોર્ડની પરીક્ષા તમારે નજીક છે, ખાસ કામમાં આવવાની છે. આ પેપર સેટની તૈયારી લખીને તૈયારી કરવી પડશે, પેપર લખીને પ્રેક્ટિસ કરવા પડશે, તો એના માટે પેપર સેટ ચૂકતા નહીં દીકરાઓ. વાત છે સાબિતીની, તો હું એક પછી એક પ્રશ્ન તમને દેખાડવાની શરૂઆત કરું તો તમને ખ્યાલ આવે. દાખલા તરીકે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં પૂછાયેલો પહેલો એમસીક્યુ કે આકૃતિ કયા પ્રકારના વિતરણ વિતરણ માટે દોરવામાં આવે છે, અને આપણા યુથ સ્વયં પેપર સેટના પેપર નંબર ચારનો પહેલો એમસીક્યુ સેમ ટુ સેમ કે આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે. તો એમસીક્યુ પહેલા જ એમસીક્યુ થી શુભ શરૂઆત થઈ છે આપણી ભાઈ, કે આપણા પેપર જે બોર્ડના નીકળે છે એમાંથી આપણા પેપર સેટમાંથી બેઠે બેઠા સવાલ હોય છે. હવે ત્યાર પછી વાત કરીએ પાંચમું એમસીક્યુ જે વેપારી બેંકના કયા પ્રકારની ખાતાની થાપણો સૌથી વધારે હોય, તરલ હોય છે, એ આપણા પેપર પહેલા પેપરનો ચોવીસમો સવાલ હતો, કયા પ્રકારની થાપણો સૌથી વધારે તરલ હોય છે. ઓકે, તો આ વિભાગ એનો એમસીક્યુ છે, વળી પાછો અહીંયા આપણને પૂછાયેલો છે. સાતમો M C Q, Indian Council of Medical Research એણે ગ્રામ્ય ક્ષેત્રે વ્યક્તિના ખોરાકમાં ન્યૂનતમ કેલરી કેટલી નક્કી કરી છે? તો ગામડામાં તો જવાબ આવે મિત્રો ચોવીસો, પણ આ બેઠો એમસીક્યુ આપણા પેપર સેટના સાતમા પેપરના આઠમા ક્વેશ્ચનમાં હતો કે કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે ગામડા માટે કેટલી કેલરી નક્કી કરી. એટલે આ દર્શાવે છે દીકરાઓ કે બેઠે બેઠું તમે સેમ ટુ સેમ એમસીક્યુ સહિત સેમ ટુ સેમ આપણું પેપર છે એ નીકળે છે પેપર સેટમાંથી, બોર્ડનું પેપર. ત્યાર પછીનો સવાલ દસમો એમસીક્યુ, બેરોજગારીનું સ્વરૂપ કે પ્રકાર જાણવા માટેના ચાર માપદંડ કોણે રજૂ કર્યા? મહાલનોબિસ, કેઇન્સ, રોડન કે રાજકૃષ્ણ? તમે જોઈ શકો છો એ પ્રમાણે આપણા પેપર સેટનો પેપર એકનો અગિયારમો સવાલ અને એ છે એ તમને જોઈ શકો છો બેઠે બેઠો છે. એટલે જે ગયા વર્ષે પેપર સેટ આપણે બનાવેલું એ ગયા વર્ષે બોર્ડની પરીક્ષાની આ બે હજાર પચીસની તૈયારી માટે આ એના મેં સ્ક્રીનશોટ લીધેલા છે, એ તમારે ખાસ ધ્યાનમાં લેવાનું થશે. ઓકે, તો બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા માટે પેપર સેટ જે મેં બનાવ્યો હતો એ પેપર સેટમાંથી આ બોર્ડની પચીસ બોર્ડની પરીક્ષા બે હજાર પચીસમાં જે લેવાની એમાં આવી રીતે આ પૂછાયું છે, તો એ પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી બારમો સવાલ, બે હજાર બારમાં ગુજરાતમાં દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા કેટલી હતી? તો એ પણ અહીંયા બેઠો સવાલ છે, પેપર નંબર ત્રણ ક્વેશ્ચન નંબર બાર. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે બે હજાર અગિયારમાં ગુજરાતમાં દર હજાર પુરુષો સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું. તો બેઠે બેઠા સવાલો પૂછાઈ રહ્યા છે, બેઠે બેઠા સવાલો પૂછાઈ રહ્યા છે. એટલે આવી રીતે જો દીકરાઓ તૈયારી કરો ને પેપર સેટ લઈને તો જરાક તમને કોન્ફિડન્સ આવે. આ સાબિતી બસ હું એટલા માટે આપું છું કે તમને વિશ્વાસ આવે. ઘણા બધા પેપર લઈ લે છે પણ છતાંય વિશ્વાસ નહીં આવતો, ટ્રસ્ટ નહીં કરતા કે સાહેબ પેપર તો લઈએ, પેપર સેટ તો લઈ લીધો, માર ન પૂછાણું તો, તૈયારી ન થઈ તો, આવ્યા નહીં તો, અમે તૈયારી કરીને પછી એ લોકોએ અલગ પેપર કાઢ્યું તો. એટલે આ બધા પ્રશ્નોનું હું તમને એક સિમ્પલ ખાતરી સાથે સોલ્યુશન આપું છું. એટલા માટે આ તમને ફોટો સાથે કહું છું, સ્ક્રીનશોટ સાથે કહું છું કે આ પેપર સેટ છે ને આ બોર્ડનું પેપર છે, સરખાવી લ્યો, કમ્પેરિઝન કરી લ્યો, એટલે તમને આઈડિયા આવે. ઓકે, હાલો, ત્યાર પછી પંદરમું એમસીક્યુ, વેપાર તુલા એટલે શું? તો એ સવાલ પેપર નંબર છ ક્વેશ્ચન નંબર પંદર, વેપાર તુલા એટલે શું? એમસીક્યુ પણ બેઠે બેઠા છે, એ પણ તમે જોઈ શકો છો. ચાલુ ખાતું, ચાલુ ખાતું, મૂડી ખાતું, દ્રશ્ય વેપાર, દ્રશ્ય વેપાર, અદ્રશ્ય વેપાર, અદ્રશ્ય વેપાર, એમસીક્યુ પણ બેઠે બેઠા છે. ઓકે, હાલો, ત્યાર પછી સોળમો એમસીક્યુ, લેણદેણની તુલામાં કેટલા ખાતા છે? આપણા પેપર સેટનો પહેલા પેપરનો સોળમો સવાલ, લેણદેણની તુલામાં કેટલા ખાતા છે? ઓકે, એટલે એ તમે જોઈ શકો છો કે ભાઈ બેઠે બેઠા સવાલો પૂછાય છે. હાલો, ત્યાર પછી બાવીસમો સવાલ સેક્શન બી નો, માનવ વિકાસ આંકનું મૂલ્ય કેટલું હોય છે ભાઈ? તો આપણો અહીં ત્રીજો એમસીક્યુ હતો, માનવ વિકાસ આંકના મૂલ્ય કેટલું હોય છે? ઝીરો થી એકની વચ્ચે. ચોથા ચોથા પેપરનો ત્રીજો સવાલ અહીંયા તમે જોઈ શકો છો. હાલો, ત્યાર પછી પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાની શરૂઆત કયા વર્ષમાં થઈ? પચીસમો સવાલ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો બે હજાર પચીસમાં. અને એ આપણા સાતમા પેપરમાં અગિયારમો સવાલ અહીંયા છે, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાની શરૂઆત ક્યારથી થઈ છે? એટલે તૈયારી દીકરાઓ એવી રીતે કરી છે પેપર બનાવવામાં, તમારો પેપર સેટ બનાવવામાં, કે નાનામાં નાનો કોઈ પણ ક્વેશ્ચન છટકી ન જાય, બાકી ન રહી જાય. હજી તો ટ્રેલર છે, હમણાં જોજો section C D E. Okay, વૃતાંશાકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની કોઈ પણ બે બાબતો, પેપર નંબર છ ક્વેશ્ચન નંબર એકત્રીસ, એમાં તમે જોઈ શકો છો વૃતાંશાકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો છે. એટલે આ તમને દેખાય છે સેક્શન સી શરૂ થઈ ગયો છે I think. તો સેક્શન સી માં જોશો હવે કન્ટિન્યુઅસલી, હવે અહીં જોશો બત્રીસ નંબરનો સવાલ આવજો, જોજો તેત્રીસ નંબરનો સવાલ, આર્થિક વિકાસ અને વૃદ્ધિની વ્યાખ્યા. તો પેપર સેટમાં પેપર નંબર છ ક્વેશ્ચન નંબર તેત્રીસ, આમાં પણ ક્વેશ્ચન નંબર તેત્રીસ, બોર્ડમાં પણ ક્વેશ્ચન નંબર તેત્રીસ છે. વિકાસ અને વૃદ્ધિ વચ્ચેનો તફાવત, જેની અંદર તમારે વ્યાખ્યા લખવાની છે. હાલો, ત્યાર પછી સાટા પ્રથામાં મૂલ્યમાપનની મુશ્કેલી ઉદાહરણ આથી સમજાવો. તો અહીંયા પણ છે પેપર સેટનો એકનો છત્રીસમો સવાલ, બોર્ડમાં છત્રીસમો સવાલ, સાટા પ્રથાની મૂલ્યમાપનની મુશ્કેલીઓ ચર્ચો. ત્યાર પછી છે ઓગણચાલીસમો સવાલ, અર્ધ બેરોજગારીનો અર્થ અને એક ઉદાહરણ આપો. પેપર નંબર ત્રણનો સવાલ નંબર એકાવન, અર્ધ બેરોજગારીનો ખ્યાલ સમજાવો. એટલે તમે જોઈ શકો છો કે દરેકે દરેક ઓલમોસ્ટ બધા સવાલ આપણા પેપર સેટમાં જ છે. એકતાલીસમા નંબરનો સવાલ બોર્ડનો કે ખેતી ક્ષેત્ર ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ સમાન છે, અને એ આપણા પેપર સેટમાં પેપર નંબર સાત નો ત્રેપનમો એમ ત્રેપનમો સવાલ છે કે ભારતીય અર્થતંત્રમાં ખેતી કરોડરજ્જુ સમાન છે. ઓકે, હવે ત્યાર પછી ફોર્ટી ટુ, વેપાર તુલા અને લેણદેણની તુલાનો અર્થ આપવાનો છે. તો આ સવાલ આપણા પેપર સેટમાં સાતમા પેપરમાં તેતાલીસમો સવાલ છે કે વેપાર તુલાનો અર્થ આપો. ઓકે, ત્યાર પછી નંબર ફોર્ટી ફાઈવ, ઔદ્યોગિકરણથી કેવી રીતે સામાજિક માળખામાં ફેરફાર કરી શકાય. હવે આ બોર્ડના સવાલ આપણે ઓલરેડી પેપર નંબર ત્રણમાં પિસ્તાલીસમો સવાલ લઈ લીધેલો છે કે ઔદ્યોગિકરણથી કેવી રીતે સામાજિક માળખામાં ફેરફાર કરી શકાય. સેમ ટુ સેમ સવાલ છે, બેઠે બેઠા સવાલો ઉઠાવેલા છે. ઓકે, ત્યાર પછી છેતાલીસ નંબરનો સવાલ, સ્થળાંતરની નકારાત્મક અસરોના માત્ર મુદ્દા. તો અહીંયા એકસઠમો સવાલ છે, સ્થળાંતરની નકારાત્મક અસરો ચર્ચો. પેપર નંબર પાંચ એકસઠમો સવાલ. ઓકે, અડતાલીસમો છે જીવનની ભૌતિક ગુણવત્તામાં સમાવેશ થતી બાબતો. હવે આપણા પેપર સેટમાં એ સવાલ ક્યાં? બીજા પેપરનો અડતાલીસમો છે, બેઠે બેઠો ભૌતિક ગુણવત્તા એટલે શું, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે. એટલે બોર્ડમાં પણ અડતાલીસમો સવાલ, આપણા પેપર સેટમાં પણ અડતાલીસમો સવાલ. એટલે દીકરાઓ તમે જોઈ શકો છો કઈ કઈ લેવલની સામ્યતા છે. ઓગણપચાસમો સવાલ, ગરીબી માટેના આર્થિક કારણો સમજાવો, કોઈ પણ ત્રણ. અને આપણે આ સવાલ પેપર સેટમાં મૂકેલો છે, ગરીબી માટેના આર્થિક કારણો સમજાવો, પેપર નંબર ત્રણ સવાલ નંબર અઠ્ઠાવન. ઓકે, હાલો નંબર પચાસ, ગરીબી નિવારણ માટેના રોજગારલક્ષી કાર્યક્રમો સમજાવવાના, પચાસમો સવાલ બોર્ડની પરીક્ષામાં. અને આપણા પેપર સેટમાં ચોથા પેપરમાં અઠ્ઠાવનમો સવાલ આવેલો છે કે ગરીબી નિવારણ માટેના રોજગારલક્ષી કાર્યક્રમો સમજાવો. બેઠે બેઠો કોઈ પણ કાંઈ ચેન્જ નહીં. હાલો એની સાથે દીકરાઓ ચક્રીય બેરોજગારીનો ખ્યાલ સમજાવો, એકાવનમો સવાલ. તમે ક્રમ જોતા જજો એટલે કન્સિસ્ટન્સી પૂછાવાની કેટલી છે એ તમને ખ્યાલ આવી જાય. તમને એમ જ થશે આ સવાલ જોતા જોતા કે આખું પેપર આપણા પેપર સેટમાં જ નીકળે છે. તો ચક્રીય બેકારીનો કોન્સેપ્ટ પેપર નંબર પાંચ સવાલ નંબર એકાવન જોઈ શકો છો. બોર્ડમાં પણ એકાવન નંબરનો સવાલ, આપણા પેપર સેટમાં પણ એકાવન નંબરનો સવાલ, પાંચમા પેપરનો એકાવનમો સવાલ. નંબર એ મેચ થાય છે સવાલની સાથે સાથે. હાલો ત્યાર પછી બે સવાલ એવા, એક બાવનમો છે કે હરિયાળી ક્રાંતિના વેગ અને વિસ્તાર દ્વારા બેકારીની સમસ્યા હળવી કરી શકો. ત્રેપનમો સવાલ છે કે ભારતમાં વસ્તી નિયંત્રણના કોઈ પણ ત્રણ ઉપાયો સમજાવો. અને આ બંને સવાલ આપણા પેપર સેટમાં હોય ન હોય એવું ક્યાં જ બને ભાઈ. તો હરિયાળી ક્રાંતિ વાળો ત્રેપનમો સવાલ છે આપણા આપણા પેપર સેટમાં છઠ્ઠાનો ત્રેપનમો છે. અને આ બે સવાલ એક જ પેપર સેટની અંદર છે કે છઠ્ઠા પેપરની અંદર ત્રેપનમો સવાલ હરિયાળી ક્રાંતિમાં છે, ઓગણસાઠમો સવાલ વસ્તી નિયંત્રણના ઉપાયો વાળો છે. તો એક જ પેપર સેટની અંદર આ બંને સવાલો તમને એક સાથે અહીંયા મળી રહેશે. હાલો ત્યાર પછી પંચાવનમો સવાલ સવાલ વિદેશ વેપારના કારણો. આપણા પેપર સેટમાં પણ પંચાવનમો સવાલ વિદેશ વેપારના કારણો. પેલું પેપર પંચાવનનો ક્વેશ્ચન, તો પંચાવન પંચાવન મેચ થઈ જાય છે. મેં કીધું છે કોઈ પણ ત્રણ મુદ્દા, બોર્ડવાળાએ કીધું છે કોઈ પણ અમારા ગ્રહ સંપૂર્ણ સંપૂર્ણ મળી જાય ભાઈ.
તો આ પેપર સેટના દીકરાઓ સબૂત એટલા માટે આપું છું તમને, એટલા માટે આપું છું કારણ કે વિશ્વાસ છે ને એ તમને છે તો ખરા, પણ આમ પાકી માન્યતા નથી. એ પાકી માન્યતા તમને આ જોઈને આવી જશે. શહેરીકરણની કોઈ પણ ત્રણ હકારાત્મક અસરો ચર્ચો. તો હવે આ તેમ જોઈ શકો છો, હકારાત્મક અસરો ચર્ચો, બીજા પેપરનો એકસઠમો સવાલ. નાણાંના પ્રકારો જણાવી નાણાંના કાર્યો ચર્ચો, સત્તાવનમો સવાલ. આપણા પેપર સેટમાં ત્રીજા પેપરનો સત્તાવનમો સવાલ. નંબર સેમ, સવાલ સેમ, આપણો પેપર સેટ. બોર્ડની પરીક્ષામાં અઠ્ઠાવનમો સવાલ, આરબીઆઈની નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનોની સમજૂતી. આપણા છઠ્ઠા પેપરમાં એકસઠમો સવાલ, નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનોની સવિસ્તર સમજૂતી છે. એટલે તમે જોઈ શકો એ પ્રમાણે મેચ થાય છે. ઓગણસાઠમો સવાલ, જન્મદરનો અર્થ આપો, ઊંચા જન્મદર માટેના સામાજિક પરિબળો. આપણા પાંચમા પેપરમાં ઓગણસાઠમો સવાલ, ઊંચા જન્મદરના સામાજિક કારણો. ઓકે, સાઠમો સવાલ, જો એક્ઝેક્ટ ક્રમ ટુ ક્રમ ચાલે છે. ભારતમાં ખેત ઉત્પાદકતા વધારવાનો કોઈ પણ પાંચ ટેકનોલોજીકલ સુધારા. આપણા પેપર સેટનો ચોથા પેપરનો સાઠમો સવાલ, ટૂંકનોંધ લખો ખેતી ક્ષેત્રના ટેકનોલોજીકલ સુધારા. ઓકે, એકસઠમો સવાલ, જો એકો એક સવાલ મેચ થાય છે. એકસઠમો સવાલ છે, ઔદ્યોગિક વિકાસ માટે ભારત સરકારે લીધેલા પગલા કોઈ પણ પાંચ, અને આમાં પણ છે ઔદ્યોગિક વિકાસ માટે સરકારે લીધેલા પગલા સમજાવો. આપણા પાંચમા પેપરનો છપ્પનમો સવાલ. ઓકે, બાસઠમો, ભારતમાં શહેરીકરણની સમસ્યાને હળવી કરવાના ઉપાયો કોઈ પણ પાંચ. અને દીકરાઓ આ સવાલ શું લેવા આપણા પેપર સેટમાં ન હોય? છે જ, શહેરીકરણની સમસ્યા હળવી કરવાના કોઈ પણ પાંચ ઉપાયો સમજાવો. પહેલા પેપરનો બાસઠમો સવાલ. દીકરો આટ આટલા સવાલ મેચ થાય છે, આટ આટલું મેચ થાય છે, તો હવે હવે તો તમારી પાસે વિશ્વાસ વિશ્વાસ કરવાનું પૂરું રીઝન છે કે આટલા બધા સવાલો જો મેચ થતા હોય એક સિંગલ પેપર સેટમાંથી, તો પછી આ પેપર સેટ ઉપર વિશ્વાસ કરવા જેવો છે અને પેપર સેટ દ્વારા બોર્ડની પરીક્ષાની તૈયારી કરવા જેવી છે. એટલે હજી પણ દીકરાઓ જો બોર્ડની પરીક્ષાની તૈયારી નથી ચાલુ કરી, બોર્ડનો પેપર સેટ જો હજી પણ નથી લીધો, તો ગોલ્ડન ચાન્સ તમારા માટે છે. બોર્ડનો પેપર સેટ વસાવી લ્યો. બારમું ધોરણ હોય, દસમું ધોરણ હોય, નવમું ધોરણ હોય, અગિયારમું ધોરણ હોય, મોસ્ટ આઈએમપી સવાલો એની અંદર ઇન્ક્લુડ છે. તો દીકરાઓ પેપર સેટ લેવાનું ચૂકતા નહીં. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી આવજો.